મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પાણી પુરવઠા બોર્ડની કાર્યપાલક ઇજનેરની કચેરીની સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના વિભાગો અને જિલ્લા કચેરીઓની કામગીરી તથા અરજદારો સાથે સંવેદનાપૂર્ણ વ્યવહાર માટે સતત મોનિટરિંગ કચેરીઓની પ્રત્યક્ષ અને ઓચિંતાની મુલાકાત કરતા હોય છે. આ સંદર્ભે કોઈપણ આગોતરા જાણ કર્યા વિના જ તે જિલ્લા કચેરીઓની ઓચિંતાની મુલાકાતનો ઉપક્રમ તેમણે અપનાવ્યો છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે આ ઉપક્રમમાં ગાંધીનગર સહયોગ સંકુલમાં કાર્યરત ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના જાહેર આરોગ્ય બાંધકામ વિભાગના કાર્યપાલક ઇજનેર કચેરીની મુલાકાત લીધી હતી. સહયોગ સંકુલ બી બ્લોકમાં આવેલી કચેરી સાથે જ કાર્યરત વાસ્મોની જિલ્લા જળ અને સ્વચ્છતા યુનિટ કચેરીની કામગીરીની વિગતો પણ મુખ્યમંત્રીએ આ ઓચિંતાની મુલાકાત દરમિયાન મેળવી હતી. તેમણે હેલ્પલાઇન નંબર પર મળતી ઓનલાઇન ફરિયાદો અને તેના નિવારણ માટે કરવામાં આવતી કાર્યવાહીની જાણકારી પણ અધિકારીઓને પૂછપરછ કરીને મેળવી હતી. તેમણે ગ્રામ્ય સ્તરની પાણી સમિતિઓની રજૂઆત હલ કરવા માટે થતી કામગીરીની પણ સમીક્ષા કરી હતી. અધિકારીઓને જરૂરી સૂચનો પણ કર્યા હતા. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે અગાઉ ખેડા જિલ્લાના તેમના પ્રવાસ દરમિયાન ત્યાંની કચેરી તથા ગાંધીનગરના જૂના સચિવાલય સંકુલમાં આવેલી કચેરીની પણ સરપ્રાઇઝ વિઝિટ કરેલી છે. મુખ્યમંત્રી આ ઓચિંતાની મુલાકાત દરમિયાન સહયોગ સંકુલમાં આવેલી કચેરીઓના અધિકારી અને કર્મચારીઓના અનુભૂતિ શાનદાર સહાયની અનુભૂતિ કરી હતી. એટલું જ નહીં, મુખ્યમંત્રી આ પ્રોએક્ટિવ અને પીપલ ગવર્નન્સ અભિગમથી પ્રભાવિત થયા હતા. મુખ્યમંત્રીના સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે અને ખાસ ફરજ પરના અધિકારી ધીરજ પારેખ પણ સરપ્રાઇઝ વિઝિટ દરમિયાન હાજર રહ્યા હતા. આ વિઝિટ જે છે એકત્રીસ જુલાઈના સાંજે કરી હતી, જેની માહિતી સીએમઓ દ્વારા આઠને દસ મિનિટે આપવામાં આવી હતી.